આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
હું એટલું કહીશ કે ગુજરાતીઓનો, ઇનફેક્ટ ઇન્ડિયન્સનો ફોરેન એજ્યુકેશન સાથેનો ઇતિહાસ બહુ જૂનો છે. મીન્સ તમે ગાંધીજીથી લઈને સુંદર પિચાઈ સુધી આપણો ખૂબ સક્સેસફુલ હિસ્ટ્રી રહેલી છે અને મને વિશ્વાસ છે કે આમાંથી ઘણા બધા ગાંધીજીને ઘણા બધા સુંદર પિચાઈ હશે. અચ્છા, મને વિશ્વાસ નથી, મને પૂરેપૂરી શ્રદ્ધા છે. તો આ તમારી જે જર્ની છે વિદેશ અભ્યાસ માટેની, એના માટે તમે અમને કોમ્પાસ બનવાની, એક તમારું પથદર્શક બનવાની ઓપોર્ચ્યુનિટી આપશો એવી હું ઈચ્છા રાખું છું. અને I make sure કે કોઈ પણ સ્ટુડન્ટ કરિયર લાઇનમાં આવે તો એનું એડમિશનથી લઈને વિઝા પ્રોસેસ સુધીની, ત્યાં લેન્ડિંગ સુધીની જે સર્વિસીસ છે, જે પ્રોસેસ છે, એ 0% એરર ઉપર થાય. તો thank you very much. અને હું ખરેખર વિરાંચીભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું, એઆઈટીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમને આ એપ્રિસિએશન મળ્યું. Thank you very much.
નમસ્કાર મિત્રો, આજે આપણે અમદાવાદ ઓફ ટેકનોલોજીમાં ટેકનોસ્પાર્ક 2024 જે સેલિબ્રેટ થઈ રહ્યો છે એના બીજા દિવસ માટે આપણે આજે અમદાવાદ ઓફ ટેકનોલોજીના કેમ્પસમાં ઊભા છીએ. આપણી સાથે કેટલાક એચઓડી અને એડમિન સ્ટાફ અહીંયા આપણી સમક્ષ છે. આપણે જાણીએ કે આ ટેકનોસ્પાર્ક જે છે એ વિદ્યાર્થીઓને, જે અહીંયા ભણતા સ્ટુડન્ટ્સ છે, એમને કેટલો મદદરૂપ થઈ શકે. સૌથી પહેલાં આપણે જાણીએ સર પાસે. સર, આપનું નામ?
મારું નામ ડૉક્ટર દુષ્યંતસિંહ રાઠોડ છે. કમ્પ્યુટર એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટનો હેડ છું હું. અને જે પ્રમાણે સરે વાત કરી એ પ્રમાણે કે છોકરાઓ માટે અહીંયા આગળ લગભગ 30+ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરવામાં આવી હતી, જેની અંદર મેક્સિમમ 500+ સ્ટુડન્ટોએ પાર્ટિસિપેટ કરેલું છે અને એ લોકોને ઘણું નોલેજ પણ મળ્યું છે. લાઇકવાઇઝ કે અત્યારે ટેકનોલોજી બહુ આગળ જઈ રહી છે, તો એ પ્રમાણે છોકરાઓ અહીંયા પાર્ટિસિપેટ કરીને એમને એમને નોલેજ બી ઇન્ક્રીઝ કર્યું છે, જેથી એમને ફ્યુચરમાં પણ હેલ્પફુલ થઈ શકે છે.
ઓકે, આશીષ ચૌરસિયા.
सर, ये बताइए, ये टेक्नोस्पार्क जो है फ्यूचर में स्टूडेंट्स को किस तरह से हेल्पफुल होगा?
सर देखिए, टेक्नो स्पार्क जो है एक ऐसा प्लेटफॉर्म है जहां बच्चे एंजॉयमेंट के साथ साथ अपने कोडिंग स्किल्स का एबिलिटी भी चेक कर सकते हैं कि वो कितना एबिलिटी है उनके अंदर, क्या क्या चीज़ें हैं, और टेक्निकली वो अपने आप को प्रूव भी कर सकते हैं कि हाँ, we are technically sound plus enjoying also, sound plus enjoying also. It also gives a platform where they can learn the managerial skills, how they can manage the events, how they can be a part of big events, and how they will help the society, what are the events which will help the society also. So this is a very important platform for students as far as technical aspect as well as the managerial aspect also.
Thank you sir. આપણી સમક્ષ કોલેજના જીટીયુ કોઓર્ડિનેટર શ્રી વિપુલભાઈ પટેલ એક છે. વિપુલભાઈ, એક વસ્તુ આપ જણાવો કે ટેકનોસ્પાર્ક 2024 જે છે, આ 2 દિવસ તો બહુ સરસ આપણે આ પ્રોગ્રામ રહ્યો છે. કદાચ થોડું વરસાદે થોડીક મજા છેલ્લે બગાડી, વસ્તુ અલગ છે, હવે આપણા હાથની વાત નથી. પણ ટેકનોસ્પાર્ક 24 પછી હવે પછીના જે પ્રોગ્રામ જે આપ કરવા માંગો, ખાસ કરીને જે ટેકનિકલ ઇવેન્ટ્સ, તો એના માટે તમારું શું મંતવ્ય છે?
પહેલી વાત તો ટેકનોસ્પાર્કમાં ખાલી ટેકનિકલ ઇવેન્ટ એકલી નથી, સાથે સાથે ઘણી નોન ટેકનિકલ પણ હતી. આપણે ગુજરાતીમાં કહેવત છે ને, જ્ઞાન સાથે ગમ્મત. એટલે છોકરાઓએ પોતાનું જ્ઞાન તો ઇમ્પ્લિમેન્ટ કર્યું, પણ સાથે ગમ્મત પણ એટલી કરી. મેં આજે એકાદ ઇવેન્ટ જે અમુક નિહાળી કે જેમાં છોકરાઓએ પોતાનું એક બિઝનેસ આઈડિયા પણ સારી રીતે પ્રેઝન્ટ કર્યો કે નવું બિઝનેસમાં શું થઈ શકે. ખાલી ભણતર એકલું મહત્વ નથી, પણ સાથે સાથે બિઝનેસમાં ક્યાં એટલું ઉપયોગી છે, જુદી જુદી એપ્લિકેશન ક્યાં બિઝનેસ કરી શકે, એ રીતનું પણ એ લોકોએ ઇમ્પ્લિમેન્ટ કર્યું કે જે બહુ જ ફ્યુચરમાં હેલ્પફુલ થશે એમના માટે, છોકરાઓ માટે.
ટેકનોસ્પાર્ક 20
ઇમ્પ્લિમેન્ટ કરવા માગીએ છીએ કે અરાઉન્ડ 100 જેટલી બીજી ઇવેન્ટો ટોટલી એડ થાય આનામાં અને મોર દેન 5000 જેટલા સ્ટુડન્ટો આમાં ભાગ લે કે જે લોકો પોતાનું સ્કિલ ત્યાં છે એ બતાવી શકે. ઘણા સ્ટુડન્ટનો શું હોય, ફિયર પણ હોય છે, શું થશે. આ એક ઇવેન્ટ છે, એમાં હાર જીત તો થતી હોય છે, પણ પોતાનો એક પ્લેટફોર્મ મળે છે જ્યાં પોતાનું તેનું નોલેજ શેર કરી શકે છે અને બતાવી શકે છે.
નું નોલેજ, એમની સ્કિલ એ બતાવી શકે. આપણી સમક્ષ બીજા એક ફેકલ્ટી મેમ્બર છે. આપનું નામ સર?
નીરવ શાહ.
નીરવ સર, આપ અહીંયા અમદાવાદ ટેકનોલોજીમાં?
અમદાવાદ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં હું સિસ્ટમ એનાલિસ્ટ છું અને લાસ્ટ 12 યર્સથી છું અને અહીંયા મેં ઘણી બધી ઇવેન્ટ્સ જોઈ છે લાસ્ટ 12 યર્સમાં અને ઉત્તરોત્તર આ પ્રગતિ કરી રહેલી ઇન્સ્ટિટ્યૂટ છે. આજે ટેકનોસ્પાર્ક્સમાં અમે પોતે પણ ઘણી ગેમ્સ રમ્યા, ઘણી ઇવેન્ટ્સમાં પાર્ટિસિપેટ કર્યું. શાર્ક ટેન્ક જે એક ઇવેન્ટ હતી એમાં જજ તરીકે હું અને વિપુલ હતા, તો અમે પોતે પણ ખૂબ એન્જોય કર્યું અને આવી ઇવેન્ટ્સ થતી રહે કેમ્પસમાં એ અમને ગમે છે અને
બીજા એક સર આપણી સામે ઊભા છે. સર, આપનું નામ?
ધવલ ખત્રી. હું IT ડિપાર્ટમેન્ટમાં છેલ્લા 14 વર્ષથી વર્ક કરું છું અમદાવાદ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં.
ધવલ સર, ટેકનોસ્પાર્ક 24 જે આજે થયો, આજે 2 દિવસ બહુ સરસ જે એક્ટિવિટીઝ રહી, હજુ પણ આની અંદર ઘણું બધું આપણે શું એડ કરી શકીએ તો આજથી વધારે આ કાર્યક્રમ વધારે રહેશે? જો કે આ કાર્યક્રમ ખૂબ જ સરસ રહ્યો છે. કોરોના પછી આ બહુ જ મોટો પ્રોગ્રામ આપની કોલેજમાં જે થયો, જે રીતે જાણવા મળ્યું છે, તો એના વિશે આપ શું કહેશો?
એકચ્યુઅલી કોવિડ આવ્યો હતો. કોવિડ પછી બધી ઇવેન્ટ્સ બંધ થઈ ગઈ હતી. એના પછી આપણે ઇવેન્ટ શરૂઆત કરી છે. અત્યારે આપણે કોલેજ લેવલ અને નિયર બાયની બધી કોલેજ લેવલનું સ્ટાર્ટ કર્યું છે. નેક્સ્ટ ટાર્ગેટ એવો છે કે સ્ટેટ લેવલ આપણે ઇવેન્ટ ગોઠવીશું કે જેની અંદર મલ્ટિપલ સ્ટુડન્ટ્સ બધા પાર્ટિસિપેટ અહીંયા કરી શકે અને બધી ઇવેન્ટમાં એ લોકો એન્જોય કરી શકે. અહીંયા ઇવેન્ટ એવી રાખીએ કે ટેકનિકલ, નોન ટેકનિકલ બંને ઇવેન્ટ્સ અહીંયા હોય છે, એટલે સ્ટુડન્ટને બંને ઇવેન્ટમાં એ લોકો પાર્ટિસિપેટ કરે. એ સિવાય સ્ટુડન્ટને બહુ બધી ફેસિલિટીઝ બી આપીએ છીએ અને એ લોકોનું એન્ટરટેનમેન્ટ બી પૂરેપૂરું અમે પ્રોવાઈડ કરીએ છીએ અહીંયા. એ બહાને બી લોકો અહીંયા આવે, જોવે કેમ્પસ અને બધી એક્ટિવિટીઝમાં એ લોકો પાર્ટ બી લઈ શકે. અમારો ટાર્ગેટ એવો છે કે નેક્સ્ટ આ ઇવેન્ટથી એક સ્ટેપ આગળ વધીને સ્ટેટ લેવલ પર અમે ઇવેન્ટ લઈ જઈએ કે આજુબાજુની કોલેજના અને સ્ટેટના બધા લોકો અહીંયા આગળ આવે અને પાર્ટિસિપેટ કરે. અત્યારે 2000 આવ્યા છે. નેક્સ્ટ ટાઈમ ટાર્ગેટ એવો છે કે 5000 ઉપર સ્ટુડન્ટ્સ આવે અને એટલે અમે પબ્લિસિટી કરીએ ને અહીંયા કેમ્પસમાં લોકો આવે. એનો નજારો કંઈક અલગ જ હશે આજથી એક વર્ષ પછીનો.
ખૂબ છે કે હવે પછીનો જે પ્રોગ્રામ કરે એની સ્ટેટ લેવલ પર પ્રોગ્રામ કરવામાં આવે અને લગભગ 5000ની આસપાસના સ્ટુડન્ટનું એ લોકો એક્સપેક્ટેશન રાખી રહ્યા છે. હું Viranchi Panchal, Star News Gujarati Live.